હારે ગડુલિયો ચડાવો રે હો ગિરધારી.
હારે ગડુલિયો ચડાવો રે ગિરધારી.
હારે ગડુલિયો ચડાવો રે હો ગિરધારી.
ગેલ વાટ્યું જુએ માં મોરી કે બેડાલું બેડાલું એ બેડાલું ચડાવો રે ગિરધારી.
હારે ગડુલિયો ચડાવો રે હો ગિરધારી.
હારે ગડુલિયો ચડાવો રે ગિરધારી.
હારે ગડુલિયો ચડાવો રે હો ગિરધારી.
તારા નાક કેરી દાંડી રે ગિરધારી.
નાગ તેરી દાડી રે હો ગિરધારી.
તારા નાક કેરી દાંડી રે ગિરધારી.
નાગ તેરી દાડી રે હો ગિરધારી.
જણ દીવડીએ પગ માની કે બેડાલું બેડાલું એ બેડાલું ચડાવો રે એ ગિરધારી.
હારે ગડુલિયો ચડાવો રે હો ગિરધારી.
હારે ગડુલિયો ચડાવો રે ગિરધારી.
હારે ગડુલિયો ચડાવો રે હો ગિરધારી.
અરે કુવાની કાંઠે હું તો પાણીડા ગઈ.
અરે વાહ.
અલે કુવાની કાંઠે હું તો પાણીડા ગઈ. પેલા કોના એ કોકરી મારી, અલ્યા મારી માટલી ફૂટી ગઈ. હાય હાય માટલી ફૂટી ગઈ.
માટલી ફૂટી ગઈ, હાય હાય માટલી ફૂટી ગઈ.
અરે કુવાની કાંઠે હું તો પાણીડા ગઈ તી. અલે કુવાની કાંઠે હું તો પાણીડા ગઈ તી. પેલા કાના એ કાંકરી મારી, એ મારી માટલી ફૂટી ગઈ. હાય હાય માટલી ફૂટી ગઈ. હાય હાય
માટલી ફૂટી ગઈ, હાય હાય માટલી ફૂટી ગઈ.
કુવાને કાંઠે હું તો ઘોડલો પાવા જોતો. અલે કુવાને કાંઠે હું તો ઘોડલો પાવા જોતો. પેલી રાધાએ આંખ મને મારી. ભોગીલાલ, પેલી રાધાએ આંખ મને મારી, દિલમાં ઉતરી ગઈ. હાય હાય.
દિલમાં ઉતરી ગઈ, હાય હાય દિલમાં ઉતરી ગઈ.
એ દિલમાં ઉતરી ગઈ, ઓય હોય દિલમાં ઉતરી ગઈ.
દિલમાં ઉતરી ગઈ, હાય હાય દિલમાં ઉતરી ગઈ.
ભલે હજુ આપણે આ મટકી લઈશું અને આમાં હું બધે માથે મટકી લઈને ફરી તો ભગવાને આપ્યું હોય તો મટકીમાં મૂકજો, પણ ના હોય તો પાછા ઊભા થઈ નાહી ના જશો, ના હોય તો બેસી જજો. ભલે ના મૂકો એનો વાંધો નહીં, હું બધે ફરું પણ એનો કમ્પલસરી છે નહીં કે ફરજિયાત બધાએ મૂકવા જ. હોય એ મૂકે, ના હોય આજુબાજુ વાળા કઈ ઊંચી ના લઈ લે, તું આપે તો લઈ મૂકે, ને ના હોય તો પછી બેહી રહો, જતા ના રહેશો. ભોગીલાલ હવે અનાઉન્સ કરશે. ભાઈ શ્રી ભોગીલાલભાઈ, ભોગીલાલભાઈ કે પટેલ જીતન ફોર કઈથી આવ્યા? શ્રી હા અમદાવાદ, અમદાવાદના છે. હા, તો મને ફૂલ સરનામું આલ્યો તો આખું સરનામું બોલો.
ના, મારું નામ આવ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ. રાધાજીના પાત્રને બસો રૂપિયા જસવંતભાઈ નરોત્તમભાઈ શાખે માડવાળા તરફથી ભેટ મળે છે. રાધાબેન, બધું તમે લઈ જજો, અમારા પાસે હું રહેશે કયો? હા, અમારા પાસે હું રહેશે? હા હા, મટકી અડધા હાલતા જજો પાછા. ખૂબ ખૂબ ધન્યવાદ. આનંદની વાત છે, બહુ સંમત કરાવી છે, બહુ મજા આવી છે. તમે શાંત બેઠા છો, અમને પણ આનંદ આવ્યો છે કે મારો પ્રોગ્રામ સફળ થશે કે નહીં, પણ સફળ થઈ ગયો છે. તાળીઓ તે બતાવો, મારા બાપ, મારો પ્રોગ્રામ સફળ થઈ ગયો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.